રાજકોટમાં અગ્નિકાંડ બાદ સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી. ચાર ઇજનેર, બે પીઆઈની મોડી રાત સુધી પૂછપરછ ચાલી રહી. કલાકોની પૂછપરછ બાદ બંને પીઆઈએ નિવેદન નોંધાવ્યા. સસ્પેન્ડેડ સામે કાર્યવાહી માટે અભિપ્રાય પણ મંગાવાયા છે, તે પ્રકારની સૂત્રો તરફથી આ માહિતી છે. ગાંધીનગરથી અભિપ્રાય બાદ સસ્પેન્ડ કરાયેલાની ધરપકડ થઈ શકે છે. સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી. સસ્પેન્ડેડ સામે કાર્યવાહી માટે અભિપ્રાય મંગાવવામાં આવ્યા છે. ગાંધીનગરથી અભિપ્રાય બાદ સસ્પેન્ડેડની ધરપકડ થઈ શકે છે. મયુર સોની સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે મારી સાથે. જી મયુર, સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી, બે પીઆઈએ પોતાના નિવેદન પણ નોંધાવ્યા છે, શું કહ્યું નિવેદનમાં?
બિલકુલ, સસ્પેન્ડ કરાયેલા સાથે સાત કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમની મોડી રાત સુધી પૂછપરછ કરવામાં આવી હતી. પરંતુ આ પૂછપરછની અંદર મોટી વાત એ સામે આવી છે કે સસ્પેન્ડ થયેલા બંને પીઆઈએ આખે આખા મામલાને લઈને પોતાના ઉચ્ચ અધિકારીઓ છે તેમના નામ આપ્યા છે અને આ નામ આપવાની જે નિવેદનની અંદર વિગતો સામે આવી છે તેને લઈને હવે ગાંધીનગર અને ગૃહ વિભાગ છે તેમને પણ જાણ કરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોનું કહેવું છે. કારણ કે બંને પીઆઈ કાયદાકીય રીતે ખૂબ જ નિષ્ણાંત અને સજાગ છે, એટલે પોતે આ આખા આખા બનાવમાંથી બચવા માટે આ પ્રકારની વર્તણૂક અને નિવેદન આપતા હોય તેવું તપાસનીશ અધિકારીઓએ નોંધ્યું છે. એટલે તેમની સામે શું કાર્યવાહી કરી શકાય છે એ મામલે ગાંધીનગરથી અભિપ્રાય મંગાવવામાં આવ્યો છે. આ ઉપરાંત આરએનડી વિભાગના બે અધિકારીઓ અને મહાપાલિકાના બે ઇજનેરો છે તેમની પણ મોડી રાત સુધી પૂછપરછ કરવામાં આવી હતી. તેમની પાસે ક્યારે આ ગેમ ઝોનને લઈને ડોક્યુમેન્ટો આવ્યા હતા, સાથે જ તેઓ આ મામલે શું જાણતા હતા, કેટલા સમયથી ગેમ ઝોન ચાલતો હતો તે અંગે તેમને કેટલી જાણકારી હતી, આ તમામ પાસાઓ છે તેને લઈને મોડી રાત સુધી પૂછપરછ કરવામાં આવી હતી અને તેમના નિવેદનો નોંધવામાં આવ્યા હતા.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.